વડોદરા જિલ્લાના સાવલી ખાતે મુસ્લિમ સમાજ દ્વારા આતંકી હુમલાના વિરોધમાં કેન્ડલ માર્ચ યોજાઈ. 22 એપ્રિલે જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકીઓ દ્વારા નિર્દોષ 27 લોકો પર થયેલા બર્બર હુમલાની સમગ્ર દેશમાં ઠેર ઠેર નિંદા થઈ રહી છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં લોકો દુઃખ અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આક્રમક અવાજ વચ્ચે વડોદરા જિલ્લાના સાવલી શહેરમાં આજે મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી. સાવલીના મુખ્ય ગેટ પાસે સરદાર પટેલની મૂર્તિ પાસે લોકો ભેગા થયા હતા. તેઓએ હાથમાં મીણબત્તી અને બેનરો સાથે આતંકવાદનો વિરોધ કરી શહીદો માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુસ્લિમ સમાજના નાગરિકોએ "પાકિસ્તાન મુર્દાબાદ" અને "હિન્દુસ્તાન જિંદાબાદ" ના નારા લગાવતા દેશભક્તિની ભાવનાને ઉજાગર કરી. તેમનું કહેવું છે કે જે આતંકી સંગઠનો આ હુમલામાં સામેલ છે, તેમને જડમૂળથી નાબૂદ કરવા સરકાર તાત્કાલિક અને કડક પગલાં લે. આ કેન્ડલ માર્ચ અને વિરોધ પ્રદર્શન મુસ્લિમ સમાજના ભારતપ્રેમ અને શાંતિ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રિપોર્ટર અંકિત પરમાર, savli, vadodara.
જય હિન્દ. આ જે બનાવ બન્યો છે, આતંકવાદી હુમલો થયો છે આપણા દેશની ઉપર અને ધર્મ જોયા વગર, જાત જોયા વગર જે હુમલો થયો છે, એ હુમલાની અમે સખત વિરોધ કરીએ છીએ. આ દેશમાં બધા ધર્મને માનવાવાળા લોકો છે, અલગ અલગ ધર્મને માની અને આ દેશમાં અમે રહીએ છીએ. પણ જ્યારે દેશની વાત આવે ત્યારે અમે બધા સમક્ષ ભારતીય બનીને એક પ્લેટફોર્મ પર ઊભા રહી અને આતંકવાદનો વિરોધ કરીએ એવી હરેક નાગરિકને મારી એક અપીલ છે. બીજી તમારા માધ્યમથી હું એ કહેવા માંગુ છું કે આ આતંકવાદ જે ફેલાઈ રહ્યું છે, સરકાર એને કડકથી કડક પગલાં લઈ અને આતંકવાદનો સફાયો કરે, ખતમ કરે. ઘરમાં ઘૂસી ઘૂસીને મારવાના થાય તો એમને મારી અને ખલાસ કરે. ગમે તે દેશ હોય સામે કે ગમે તે એ સમાજનો હોય, પણ આ વસ્તુમાં ચલવી લેવાય નહીં. આ દેશ પર હુમલો છે અને આ દેશને અમે એક સાથે રહીને મીટવા નહીં દઈએ, નહીં દઈએ, નહીં દઈએ. જય હિન્દ.